અંકલેશ્વર શહેરમાં વિકાસ કામોની સાથે સાથે સમસ્યાઓ પણ વધી રહી છે. ઓએનજીસી બ્રિજ નીચે આવેલા બાપુનગર વિસ્તારમાં ગટરની ગંભીર સમસ્યા સર્જાઈ છે. શહેરના દરેક વોર્ડમાં ચાલીસ ચાલીસ લાખ રૂપિયાના વિકાસ કામો ચાલી રહ્યા છે, પરંતુ બાપુનગરના રહીશો ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ગટરનું દૂષિત પાણી રસ્તા પર ફરી વળ્યું છે. આના કારણે વિસ્તારમાં ગંદકી ફેલાઈ છે. સ્થાનિક રહીશોએ આ સમસ્યા અંગે નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. ગંદકીના કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. રહીશોએ આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ કરી છે.
હા, શું નામ તમારું?
મારું નામ કુસુમબેન સંજયભાઈ ઓડ,
હા, ક્યાં રહેવાનું?
ઓવરબ્રિજ બાપુનગર, અંકલેશ્વર નગર.
હું શું સમસ્યા છે એ ગાડી?
આ ગલીમાં ઓવરબ્રિજ બાપુનગરમાં પાણી ભરાય, કોઈ જોવા પણ આવતું નથી. અહીંયા આગળ નાના નાના છોકરા છે.
હં, કોઈને રજૂઆત કરી તમે?
રજૂઆત કરીએ, ફોન કરીએ તે પણ છતાં આ બાજુ આજુબાજુ કરીને જાય, પણ આ બાજુ કોઈ જોવા પણ બી નથી આવતું. ખાલી વોટ આપવા આવે ત્યારે બધા આવે, ત્યાં સુધી કોઈ જોવા પણ બી નથી આવતું.
કરીશું કરીશું, કઈ કરે કોને?
અહીંયા આગળ ફોન કરીએ તો કે મોકલીએ મોકલીએ એવું કંઈ કિયા કરે બધા.
એવું છે.
બરાબર.
અને આવું ચોમાસા જેવું પાણી ભરે જાય, છોકરા રમે નહીં રમે, માંદા પણ બી થઈ જાય, તે બી કોઈ જોવાની. કેટલી વાર ફોન કર્યો અમે લોકોએ, અને આવું ને આવું ભરાયા કરે પાણી, આગળ પણ બી નથી જતું.
તમારું?
કૈલાસબેન, ઓવરબ્રિજ બાપુનગર.
હા, ક્યાં રહેવાનું છે તમારે? હા, શું તકલીફ છે એ ગાડી?
આ બધી ગંદકી, પાણીની ગંદકી છે. પાણી આવે, હમણાં બી આવશે અને હમણાં ત્રણ વાગ્યે પાણી આવશે ને તે છે બાયણામાં અંદર આ પાળીઓ કરી, જો પાણી ઘૂસી જાય એટલે તો પાણી પાળી કરી, અહીં કરી, આ બધે ઠેકે ઠેક પાળી કરી.
કેટલા સમયથી આવું છે?
આ છ સાત વર્ષ થઈ ગયા.
હા, તમે કોઈને રજૂઆત કરી છે?
કઈ રી નથી આવતા કોઈ.
જે સતીશ કુમાર સતીશ વસાવા. આ ગટર લાઇનનું કોઈ નિકાલ કરતા નથી. આટલે નગરપાલિકામાં કેટલી અરજી આપી તો કોઈ આવતું નથી જોવા.
નથી, બરાબર.
આવીને જોઈને જાય છે, થઈ જશે થઈ જશે એવું કર્યા કરે છે, આવતું નથી કોઈ જોવા. બધા કરીને જાય છે. આટલે પ્રસંગ બસંગ હોય તમારે પ્રસંગ કરવા કઈ મહેમાન બેમાન બી કોઈ આવતું નથી.
બહાર રોડ પર કરવું પડે.
છોકરાઓ બી બીમાર પડી જાય અહીંયા. કેટલા છોકરા બીમાર પડી જાય. ત્રણ સાડા ત્રણ ચાર વાગે અહીંયા એટલું પાણી ભરાઈ જાય છે, કોઈ આવતું જ નથી, મહેમાનો બી નથી આવતા.
તમારે ચાર પાંચ વાગે અહીંયા આવીને તમારે આંખોથી જોઈ જાવ.
કોઈને રજૂઆત કરી તમે?
રજૂઆત કેટલી વખત કરી, નગરપાલિકામાં બી જઈને આવ્યા અમે, કાલે આવશું આજે આવશું, પણ કોઈ કરતા નથી.
કેટલા સમયથી રજૂઆત કરી?
રજૂઆત કરીને ત્રણ ચાર વખત રજૂઆત કરી અમે. આજે બી રજૂઆત કરી તો કે સોમ મંગળવારે આવશું અમે, પણ કોઈ આવતું જ નથી જોવા અહીંયા. આ જોવા આવે છે, હા થઈ જશે, પછી કંઈ થતું નથી. આગળ પેલી ગટર લાઈન પેલી ગટર લાઈન નાખી, એનો કોઈ નિકાલ જ નથી આવતો, જતું જ નથી પાણી ત્રણ સાડા ત્રણ ચાર વાગે.